ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો શેઠ આજ બપોરે બાર વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અટાણે બધા ગયા હતા લગ્નમાં. લગ્નમાં પણ મોડું ઉઠાણું ને મોડું થતું હતું, ભાઈ ગાયો ઘા તૈયાર થઈ અને વયા ગયા હતા લગ્નમાં. ખાઈ પીને આવતા રહ્યા અહીં, બાર વાગી ગયા હે. હું ને ભાઈ બે આવતા રહ્યા અહીં અને મમ્મી ને સુનિયો ને બાપુ ને એ બધા હજી વાહે છે. એ વારી બીજી ગાડીમાં આવીએ. અને કામમાં આપણે જો રાજમાનું કમ્પ્લીટ ઢગલા થઈ ગયા છે. હવે આ જીરું ઉપાડવાનું છે. જીરું બહુ સુકાઈ ગયેલ નથી, પણ આમાં વધારે દેખાય સુકાઈ ગયા. બહુ એવું અતિ નથી, ક્યાંક ક્યાંક ઘેરે ઘેરે બહુ છે, એવું બધું છે. અને ફૂકડી વાળો આવે છે આપણે બે અઢી વાગે લગભગ એ આવી જાય, એટલે પછી ફૂકડી હાંકવી છે. જીરું ઉપાડવાનું બધું કામ ભેગું છે, એટલે એવું બધું હાલે છે. અને તપોય બહુ પડે છે હમણાં છે ને, જીરા હાવ વારી લીધા એમ માનો, નકર આટલા બધા સુકાઈ ગયેલ નતા. ઓહ, વાડીમાં ચક્કર મારી આવ્યો ને ગરમી ચડી ગઈ. હવે જો એ બધા માણસો આવે છે. હવે જો અહીંથી આ જીરું લેવરાવવું છે, ઉપાડવું, એવું બધું હાલે છે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે આપણે ફૂકડી આવે એટલે રાજમાં ડાયરેક્ટ ફૂકડી સાથે મળશું.
દ્વારકાધીશ, જય માતાજી. હાલો, આજ આપણે આપણે આવી ગયા છે અહીં રાજમામાં. રાજમાં ભેગા થઈ ગયા, વટાઈ ગયા, ઢગલો થઈ ગયો કમ્પ્લીટ. અને હાર્વેસ્ટર આવ્યું, શું કહેવાય, ફૂકડી આવી. હાલો ને, ફૂકડી આવી છે. આપણે ભીખું કે વાર નવી લીધી છે અને ફૂકડી લઈને આવ્યો છે. આપણે રાજમાને ઉતળી નાખી, ઉતળી નાખી એટલે કાઢી નાખી. એટલે એવું બધું છે. આજ બપોરે લાડવા ખાવા ગયા હતા, લાડવા ખાઈને આવ્યા ને ટાણે કંઈક બે અઢી વાગ્યા છે અને તડકો નાનું છે, હવે કાંઈ તડકો પડી છે અને ફૂકડી આવી ગઈ છે. આપણે અટાણે હું અને બે ત્રણ જણા થઈ, આમાં જાજા જણાવવાની જરૂર ના પડે. આ બધું હે જારી ફૂકડી તમે જોઈ શકો.
સુનિલભાઈ ને આજ રજા હતી, એને વારો આવી ગયો. જો આપણે આ એક ઢગલો પીડો અહીંયા છે, એક ઢગલો અહીંયા છે ને એક ઢગલો વાં પીડો છે. જો એ રહ્યો, એવું હે. જામથી ધવલભાઈ આયલો આવે ખપ ખપ કરતો, એટલે એવું બધું હે. હાલો તો કેવાક નીકળે ને હું નીકળે ને બધા. ઓહો, સોફારી ઉડી ગયો. હાલો
ગાઈસ, જો ફૂકડી આવી ગઈ છે ફાઇનલી, જોઈ લ્યો જો. અને માંડી દીધી છે. અને ભાઈ હું શૂન્ય ત્રણ જણા હઈ, બાકી કોઈ લાંબા હે નહીં જણા. આમાં આટલા બધા જણા જોઈ નહીં, ઓટોમેટિક સિસ્ટમ છે. જો આવી બધી કંઈક જોઈ લ્યો, આવું બધું છે. હાલો તમે આગળ બન્યા રહેજો, હું ચાલુ બતાવીશ તમને. અને મંડલી રમવી છે, હાલો મંડલી રમાડી નાખું, તમે જોવ ને અમે હબહબાટી બોલાવી દઈ. એટલે તો હાલો તો આગળ બન્યા રહ્યો તમે. હેલો ગાઈસ, જો ચાલુ થઈ ગઈ હે ફૂકડી કાયદેસર. હબા હબી બોલો, એક જણો ખાલી હોય ને ઓરવામાં એટલે ખાલી હાલે જ નહીં ફૂકડી, જોઈ લ્યો. એક જણો હે તો અહીંયા આગો હે, ભારી મજા હે આ ફૂકડીમાં. એક જણો ખાલી હોય ને વારા બદલાવ કોઈ ઓરતો જાય ને. આપણે કાર્તિકભાઈ આવી ગયા હે. એ કાર્તિકભાઈ, કાર્તિકભાઈ આપણે આવી ગયા હે. અને આપણે જોઈડી બેને અહીં બેઠા હે. જો માલદે કાકો અને બાપુ ને બધા આવી ગયા હે. ગાયો ઘા બાસકા ભરાય આવું બધું હાલે છે. હેલો ગાઈસ, જો વાં કમ્પ્લેટ નીકળી ગયું હે. જો લડી લીધું હે, બહ બહાટી બક બકાટી બોલાવી દીધી. હવે અહીં ફૂકડી માંડવીને અહીંયા હું આ ખપારીને લઈને જાઉં હો. એટલે અહીંયા હવે ચોખ્ખું કરી નાખી. એટલે હવે એક આ ઢગલો રહ્યો એ નીકળી જાય એટલે બધું ફાઈનલ. <laughs> રાજમાનું આગતરા રાજમાનું કામ ફાઇનલ, જવા જ દેવા હે ડાયરેક્ટ યાર્ડમાં. લીલે લીલા હોય ભાવ આવી જાય. લીલા જ નથી, હાવ સુકાઈ ગયા હે, પણ ભાવ ઉતારવામાં હે જી હલામાં ભાવ આવ્યો હોય એટલે એવો બધો પ્લાન છે. એટલે અહીં જો આ ખપાડ્યું પાર્યું ફોડી નાખું, ફૂકડી રાખવી અહીંયા, પછી અહીંયા બહ બહાટી બોલાવી જાય. હાલો તો આગળ બનાવ્યું, અહીંયા તમને પાછી જરાક મંડલી રમાડી દઉં. હેલો ગાઈસ, ગિરિરાજ ધન કી જય કરી નાખ્યું હે, જોઈ લ્યો કમ્પ્લીટ. અને આ ઓલા એટલા રાખી દીધા હે, એ હમણાં પાછળથી ઉપાડ્યા ને લીલા લીલા હે, એ એકાદી બસ નાખી પણ એ લીલા દાણા આવતા હતા એટલે એ મૂકી દીધું હે. અહીંયા જો કમ્પ્લીટ ઢગલો ઢાંકી દીધો અને વાંય ઢાંકી દીધો છે, બરોબર. હવે આ રાજમાં શેઠ ઓલા રાજમાં કાઢ્યું ને તીકણી નીકળીએ, ઓલ તીકણી કામ એને ભેગા કાઢી નાખ્યું. અને સરેરાશ ઉતારો આ બે બાસકા જોઈખા હતા આગળ કાંટો લઈને, સરેરાશ દસ દસ મણ થશે વીઘે રાજમાં, બરોબર. એટલે નામી થાહે, વાંધો નહીં આવે. આમાં નખાતરું પડવું હતું તો એ દસ દસ મણ થઈ જશે. ચણા કે કંઈ હોત તો દસ દસ મણ થાત ને એથી ઓછાય થાત, પણ એનો હાટે ભાવ નથી. પણ આનો ચૌદસો પંદરસો ભાવ છે એટલે વાંધો નહીં આવે. એટલે આપણે કંઈ ખોટમાં નથી ગયા, દસ દસ મણ થયા તો એ આપણે રાજી જ છે. દસ દસ મણની જ આશા હતી કે દસ દસ મણ થઈ જાય, પણ આ બે બાસકા સાઈન તીવા હાટું જોઈખા કે થઈ જશે હકીકતમાં કે વજનમાં શું હે, પણ વજન બોરીનો હે એટલે દસ દસ મણ આરામથી થઈ જાય એવું હાલે છે. અને આ ભાગનું કામ કમ્પ્લીટ, આ એટલા રહ્યા હે. અને જો જીરાના એવા હેરા વારી દીધા શેટા શેટા, જો મકાનવાળા ભાગમાં. હાલો અહીંયા જઈને બતાવીશ. એટલે હજી એ ઉપાડવાનું ચાલુ કરી દીધું, બધું કામ ચાલુ કરી દીધું હે. હાલો તો હવે ઘરે જઈએ હવે. હેલો ગાઈઝ, જો છે હાંજ પડવા આવી છે ને, જો તમને હેરા બતાવવાના હતા ને, જો બતાવું. જો હેરાની ચાર લાઈનો કરી નાખી છે અને એટલામાંથી કંઈક એવડા મીડિયમ હેરા કર્યા છે અને હિતાવી હેરા થયા છે, બરોબર. અને હવે લાંબા ચા હજી બાકી છે એમાં. હવે કાલે તો નહીં આવે માણસો, ઉલેદી પાસે આવશે. અને મારા મમ્મી ને ભાભી ને વાહિંદાનું કામ લઈ લીધું છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન. અને સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. આપણે બહુ આવડે ને
સ્વાગત હે હમારે નએ બ્લોગ મેં.
પણ વિજય ક્યાં એટલે આપણે કહીએ કેવું પડે એમ, એટલે કહી દઈ.
બરોબર. હા હમ
આજ છે ને લાડવા ખાવા ગયા ના સવારના ભીડ.
લાડવા ખાવા ગયા તા અને ખાતણ એક ભાત ખાઈ લીધી ને તે હુઈ રહ્યા હતા.
આપણે હું ભાત ખાવે ને,
નહીં ખાવ? નહીં,
હું ક્યાંય જાઉં ને ભાત ખાવે ને.
બરોબર.
તમે ખાઓ ભાત,
તો તો વાંધો, અમે તો ખાઈ લઈ.
તમે ખાઓ ભાત.
આજ આપણે કઈ નીંદર બિંદર થઈ નથી, ફૂકડી આવી ગઈ હતી બે વાગે.
આ ના ઓલા વહુ વાહિંદા કરવા માંડ્યા અને હા હું વાહે ભર
હા હા હું હા રેકડી મિની ગાડું હાકે.
રાખડા રેખડી. હા, વહુ ને ટેકો દઈ આમ
હા હા એવું બધું હાલે છે.
વાહિંદા એટલા વહુ.
હેડા થઈ ગયા છે, ખ્યાલ લાગ્યો નથી. હાલો તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.